છેલ્લા કેટલાક દિવસથી કડદાના પ્રશ્નને લઈ બોટાદ ખાતે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે અને આ આંદોલનમાં Raju Karapda, કે જેઓ આમ આદમી પાર્ટીના નેતા છે, તેમની એન્ટ્રી થાય છે. બાદમાં રાજુ કરપડાની અટકાયત થાય છે અને અટકાયત થયા બાદ હવે તેમની ધરપકડ થઈ છે, કારણ કે આંદોલનમાં હિંસા ફેલાઈ અને પોલીસની ફરિયાદ પ્રમાણે કહેવું છે કે Raju Karapda અને તેમની સાથે પ્રવીણ રામ દ્વારા જે ભાષણ આપવામાં આવતા હતા એ ઉશ્કેરણીજનક છે. હાઈ વોલ્ટેજ ડ્રામા આજે અમદાવાદમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે જોવા મળ્યો અને પ્રદેશ કાર્યાલય ખાતે હાઈ વોલ્ટેજ ડ્રામાની વચ્ચે ધરપકડ કરવામાં આવી છે પોલીસ દ્વારા Raju Karapda અને પ્રવીણ રામની. ત્યારે આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા શ્રદ્ધા રાજપૂત છે, તેમનું શું કહેવું છે? ભારતીય જનતા પાર્ટી પર દમનના આક્ષેપ લાગે છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પોલીસને આગળ કરી ખેડૂતોને દબાવવાની વાત થાય છે, એ પ્રકારના આક્ષેપ છે અને સાથે એવું પણ કહેવાય છે કે બોટાદમાં નિર્દોષ ખેડૂતોનો ભોગ ભારતીય જનતા પાર્ટીની સરકારે પોલીસને આગળ કરી અને બતાવ્યો છે. આ બધી જ બાબતોને લઈને આપણે ચર્ચા કરીએ ડોક્ટર શ્રદ્ધા રાજપૂત સાથે. નમસ્કાર.
નમસ્તે.
મૂળ પ્રશ્ન એ છે કે અત્યારે જે આમ આદમી પાર્ટીના નેતા Raju Karapda અને પ્રવીણ રામની ધરપકડ થઈ ગઈ છે, તો પહેલી પ્રતિક્રિયા શું છે ભાજપની?
તુષારભાઈ, આપ જાણો છો કે આમ આદમી પાર્ટી છે એનો જન્મ જ અરાજકતાથી થયો છે. એના જે પણ નેતાઓ છે એક અરાજકતાવાદી નીતિ અપનાવીને એલફેલ બોલવું, અમર્યાદિત અસંસદીય શબ્દો બોલવા, લોકોની અંદર ઉશ્કેરાજનક ભાષણ કરીને ગમે તે રીતે આખી જે વ્યવસ્થા છે એ ખોરવાય, કાયદો વ્યવસ્થા, ન્યાય વ્યવસ્થા, અરાજકતા ફેલાય અને એમાંથી જો કોઈનો જીવ જતો રહે. સી, આ તો બહુ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટના બોટાદની અંદર થઈ છે. સારું છે કોઈનો જીવ ગયો નથી, બાકી આમ આદમી પાર્ટીના નેતા, કાર્યકર્તા, અસામાજિક તત્વો અને ગુંડાઓ જે આમ આદમી પાર્ટીના છે એમણે પૂરી તૈયારી કરી રાખી હતી કે આટલું જે ટોળું છે પરમિશન વગર ભેગું કર્યું છે ને એમાં એવો કાંકરી ચાળો કરો કે એકાદ બેના જીવ જાય તો એના ઉપર એ પોતાની રાજનીતિક મનસાને રોટલા શેકી શકે છે. તો આપણા દેશમાં લોકતંત્રમાં આનાથી દુર્ભાગ્યપૂર્ણ દિવસ કે આવી પાર્ટીની આવી દુર્ભાગ્યપૂર્ણ જે સોચ છે ન હોઈ શકે. જે લોકો આજે આ બોટાદની અંદર કરી રહ્યા છે એ જ ખેડૂતોને મારી નમ્ર વિનંતી સાથે એ જ કહેવું છે, ગુજરાતની જનતા એ પણ જુએ કે આ જ લોકોએ આમ આદમી પાર્ટીએ પંજાબમાં ખેડૂતો ઉપર પ્રહાર કર્યા છે, જેમાંથી છ ખેડૂતો ગંભીર રીતે ઈજાગ્રસ્ત રીતે અત્યારે પણ આઈસીયુની અંદર સારવાર લઈ રહ્યા છે. આ જ આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ છે તુષારભાઈ, કે જેમણે એટલું ઉશ્કેરણીજનક ભાષણ દિલ્હીમાં આપ્યું હતું કે એમની ચાલુ સભામાં એક ખેડૂત ઝાડ પર લટકીને એને પોતે આત્મહત્યા કરી લીધી, પછી એ ખેડૂતના ઘરે ક્યારે એને મળવા નથી ગયા, એના પરિવારની ક્યારે કોઈ ખબર નથી પૂછી. એટલે ગમે તે રીતે ઉશ્કેરીજનક ભાષણ કરીને અરાજકતા ફેલાઈને લોકોનો જીવ લઈને જો રાજનીતિ કરવાનું કોઈ એ સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કોઈ એક પાર્ટી હોય તો ડેફિનેટલી આમ આદમી પાર્ટી છે.
પણ તમે જે પ્રકારે વાત કરી કે અસામાજિક તત્વો અથવા તો અરાજકતા ફેલાવનારા તત્વો જે તમે કહી રહ્યા છો, Aam Aadmi Party પર આક્ષેપ મૂકી રહ્યા છો, પણ આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે ને બીજા કેટલાક સ્પષ્ટ દ્રશ્યો જોવા મળ્યા છે કે જેમાં પોલીસે ઘરમાં ઘૂસીને પણ માર્યા છે, તો એ લોકોનો શું વાંક? સરકારનું કહેવું છે કે બહારથી ખેડૂતો આવ્યા હતા.
તુષારભાઈ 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 કોઈ પણ નિર્દોષ લોકોને આ રીતે કોઈ પણ એમના ઉપર રોંગ એફઆઈઆર થાય કે એમને મારવામાં આવે એ યોગ્ય નથી. તપાસનો વિષય છે ને તપાસ થવી જોઈએ અને બિલકુલ નિર્દોષપૂર્ણ રીતે તટસ્થતાથી તપાસ થઈને જે પણ આની અંદર સંડોવાયેલા હોય એ કોઈ પણ હોય એમની ઉપર એક્શન થવા જોઈએ. પરંતુ તમે અને હું તુષારભાઈ જાહેર જીવનમાં છીએ, તમે પણ મીડિયા કવરેજની અંદર ઘણી બધી રેલીઓ કવર કરી હશે, તમે પણ પાંચસો હજાર પાંચ હજારથી લઈને એક એક લાખ સુધીની સભા તમે કવર કરી હશે. તમારા જાહેર જીવનમાં તમે ક્યારે એવું વિચાર્યું છે કે જ્યારે આવી કોઈ સભા ચાલતી હોય, તમે કે હું કોઈને એવું કહીએ કે પથ્થર મારો, કોઈએ ઉપાડીને માર્યો છે? આપણે ત્યાં પબ્લિક એવી છે, સામાન્ય જનતા ક્યારેય આ કામ નથી કરતી. તમારા કે મારા ઘરની છત ઉપર અત્યારે દિવાળીમાં આપણે સાફ સફાઈ બધું કરી રહ્યા છીએ, કોઈના પણ ઘરની છત ઉપર જાઓ ક્યાંય પતરા પડેલા હોય છે? આપણા ગુજરાતમાં સંસ્કૃતિ છે કોઈના ઘરના ધાબા ઉપર પતરા હોય છે? નથી હોતા. આ વસ્તુ શું છે કે એપીએમસીમાં એક મુદ્દો હતો, ચોક્કસપણે ખેડૂતોના મુદ્દાની ચર્ચા થવી જોઈએ. એમની કોઈ અગવડતા પડે છે તો ચોક્કસ એપીએમસી ચેરમેન અને ત્યાંના સભાસદોએ એનો નિવેડો લાવવો જોઈએ. અમે જાણ ત્યાંથી વાત કરી ત્યારે અમને ખબર પડી કે એમનો મુદ્દો ચાલતો હતો, એમનો મુદ્દાનું સોલ્યુશન આવી ગયું હતું. સેમ જ્યારે ગુજરાતની અંદર એલઆરડી પેપર લીક થયું હતું ત્યારે એલઆરડી પેપર લીક કરવાવાળા તમામે તમામ ગુનેગારોને ગુજરાતની પોલીસે પકડી પાડ્યા હતા. એટલે મુદ્દો સોલ્યુશનમાં જ્યારે આવી જાય ત્યારે આમ આદમી પાર્ટીને એવું લાગે છે કે ભાઈ આમાં અમને ક્યાં રાજનીતિક રોટલા શેકવા મળશે, એટલે અમે એક કામ કરી આવીએ, અરાજકતા આખી ફેલાઈ દઈએ. એટલે કોઈ પણ પરવાનગી લીધા વગર એટલો આટલી મોટી તમે જનમેદની ભેગી કરો અને એમાં ઉશ્કેરાટ કરો. જે રીતે કમલમમાં પણ કોઈ પણ જાતની પરમિશન લીધા વગર એ લોકો પાંચસો લોકો ધડી આવ્યા હતા અને અહીંયા આવીને પણ એમણે એ જ પ્રકારની અરાજકતા ફેલાવી હતી. મારો મુદ્દો એ છે કે શું પરમિશન લીધી હતી, શું એમણે વાતચીત કરી હતી? આજે સોશિયલ મીડિયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, ઘણા બધા તમારા જેવા પત્રકારો છે, ઓલવેઝ કવર કરે છે, બધા મુદ્દા છે. જો એમને ક્યાંક પરમિશન નથી મળી, કંઈ આ થયું છે, તે બધા તમારી પાસે બી આવી શકે છે, પોતાની વાત સોશિયલ મીડિયાથી બી મૂકી શકે છે. પણ એવું કશું બી આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓને નથી કરવું. અને મને લાગે છે કે ગુજરાતની તાસીરને સમજ્યા નથી. ગુજરાતની પ્રજાની પ્રોગ્રેસિવ તાસીર છે. અહીંયા તમારે આમ આદમી પાર્ટીની જે અરાજક વિચારધારા છે એ ગુજરાતની સાડા છ કરોડની જનતા જનાર્દન ક્યારે પણ સ્વીકારવાની નથી. કારણ કે ગુજરાત એક આપણા દેશનું એવું રાજ્ય છે કે જ્યાં ભારતભરમાંથી તમામ રાજ્યોમાંથી આવેલા લોકો અહીંયા આવીને સવાયા ગુજરાતી થઈને વસ્યા છે. એટલે ગુજરાતની આ તાસીર છે જે મને લાગે છે કે Aam Aadmi Party અને કેજરીવાલની જે the gang છે લેફ્ટ લિબરલ, એ સમજવામાં ફેલ થઈ છે. ગુજરાતની તાસીર વિકાસની તાસીર છે, એટલે એ ગુજરાતની જનતા જનાર્દન જ આમ આદમી પાર્ટીની અરાજકતાને જવાબ આપશે.
એક બીજો એવો પણ પ્રશ્ન થાય, તમે મંજૂરીની વાત કરો છો કે આ લોકોએ મંજૂરી લીધા વગર જે છે આંદોલન કે જે ધરણા પ્રદર્શન કર્યું, તો એક એવો સવાલ સોશિયલ મીડિયા પર ખૂબ ચાલી રહ્યો છે, ચર્ચાઓ થાય છે, કમેન્ટોમાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ અત્યારે જે રેલી સરઘસો કાઢી રહ્યા છે અથવા જે પ્રમુખ આવે છે ત્યારે જે કંઈ પણ હેલ્મેટ નથી પહેરતા, વાહનોના નિયમો જે છે આપણા એ નિયમોને તોડે છે, તો એના માટે શું મંજૂરી લે છે ખરા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ?
પરમિશન લઈએ છીએ. તમે જુઓ, આજે અમારી કર્ણાવતીમાં આવતીકાલે માનનીય પ્રમુખ શ્રી જગદીશ પંચાલજી છે, એમનો રોડ શો છે અને એમની રેલી છે. અને આજે જ તમે જો આવશો તો સાડા પાંચ વાગે રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરમાં જ્યાં ઇવેન્ટ છે ત્યાં અમારી બૃહદ બેઠકનું આયોજન છે, ઇન્ચાર્જશ્રી દ્વારા અને બધા દ્વારા કરવામાં આવ્યું છે. બાકાયદા કલેક્ટરમાં જઈને અમે પરમિશન લઈશું, સભાની બી પરમિશન લઈશું અને જે રેલીનો રૂટ છે એની પણ પરમિશન લેવામાં આવે છે. બધા પરમિશનના લેટર તમને જોઈતા હશે તો માનનીય પ્રમુખ શ્રી જગદીશભાઈ પંચાલે જ્યાં જ્યાં રેલી અને સભા કરી છે એના હું આપને ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરી દઈશ. બીજી વસ્તુ એ આવે છે કે હેલ્મેટ ડેફિનેટલી હેલ્મેટનો કાયદો છે અને હેલ્મેટ પોતાની રક્ષા માટે બધાએ માથા ઉપર પહેરવું જ જોઈએ. આના નિયમનો ભંગ કરવાનો કુછ નહોતો નથી. પરંતુ તુષારભાઈ, હોય છે શું, રિયાલિટીમાં વાત કરું છું, હું તો મેડિકલ ફિલ્ડ છું તો હેલ્મેટ હું ઓલવેઝ કહું છું it's a must. પણ જ્યારે રેલી હોય છે તો રેલીની સ્પીડ દસથી બી બહુ ઓછી હોય છે. આપ સમજો, એ ભલે હોય બાઇક રેલી પણ એક લાઈક વીસ કે ત્રીસ હોય, પણ હા, નિયમોનું પાલન એમાં પણ થવું જ જોઈએ કે કોરોના વખતે બી કીધું હતું કે માસ્ક પહેરવાનો નિયમ છે તો બધા માટે છે જ. ડેફિનેટલી આ ધ્યાનમાં દોરવા જેવો મુદ્દો છે, એને ધ્યાન દોરવામાં આવશે, પણ ત્યાં સુધી બીજી પરમિશનોની સવાલ છે તે પરમિશન લેવામાં આવી છે.
જી, તો એક બીજો પેટા પ્રશ્ન આમાંથી એવું થાય છે કે વિપક્ષનો એવો પણ આરોપ હોય છે કે ભાજપની સરકાર છે એ આંદોલન માટે, ધરણા પ્રદર્શન માટે કે આ પ્રકારના કાર્યક્રમો માટે વિપક્ષી દળોને મંજૂરી જ નથી આપતું, તો વિપક્ષી દળ મંજૂરી લેવાની વાત કેવી રીતે કરે અથવા તો મંજૂરી માંગે છે તો એની રિજેક્ટ કરી દેવામાં આવે છે.
જો જ્યારે Aam Aadmi Party કમલમ ઉપર હુમલો કર્યો હતો ત્યારે એમણે ઓફિશિયલ ધરણા કરવાની જે મંજૂરી હતી એ સત્યાગ્રહ છાવણી પાસે માંગી હતી અને એ વખતે એમણે સત્યાગ્રહ છાવણી પાસે પરમિશન આપવામાં આવી હતી. પણ એમણે શું કર્યું, સત્યાગ્રહ છાવણી ના ગયા, એ ગાંધીનગરમાં આવ્યા અને સત્યાગ્રહ છાવણીથી એમણે રૂટ કમલમનો કરીને કમલમ ઉપર ધસારો કરી દીધો. એટલે પોતાનો જે ભવ્ય ભૂતકાળ છે ને Aam Aadmi Party પેલા ચેક કરે. તમે પરમિશન સત્યાગ્રહ છાવણીની માંગો છો, ત્યાં સુધી તમને પરમિશન મળી ગઈ, તમને કીધું કે હા તમે બધી બસ લઈને આવો, સત્યાગ્રહ છાવણીમાં બેસો. એટલે આમાં છે ને તમે એ લોકોને પ્રશ્ન પૂછો કે ભાઈ તમે સત્યાગ્રહ છાવણીની જગ્યાએ જવાની કમલમ પર કેમ જતા રહેતા, તમારો ભવ્ય ભૂતકાળ તો જુઓ. તમે પરમિશન એ જગ્યાની માંગો છો અને ધસારો બી જગ્યા ઉપર કરી દો છો. તુષારભાઈ, અપાર્ટ ફ્રોમ રાજનીતિ, my party and I am very sensitive about કે આમાં કોઈનો જીવ જતો રહે તો એના ઘરના વ્યક્તિનું નુકસાન થાય છે. સી સરકારો અને અમે બધા જ્યારે છે કોઈ રાહત ચૂકવીએ છીએ, પણ જે ઘરના વ્યક્તિનું મહત્વ છે, ન કોઈ સરકાર, ના દેશ કે ના દુનિયાની કોઈ સરકાર, કોઈ એ વ્યક્તિનું મૂલ્ય છે અમૂલ્ય હોય છે. તો જે સરકારની અને પ્રાયોરિટી છે લો એન્ડ ઓર્ડરને એ વખતે કંટ્રોલ કરીને લોકોનો જીવ બચાવવાની હોય છે કે કદાચ એક બે લોકોને ખોટા રીતે દંડા બી પડી ગયા છે, બે ચાર લોકો પર પથ્થર મારવા, પણ લોકોનો જીવ બચાવો, ટોળું વિખેરી દેવું એ પોલીસિંગનું સૌથી પહેલું કામ છે જે બંધારણમાં લખેલું છે. એક વખત આવું ટોળું ભેગું થઈ જાય ત્યારે એની અંદર જે અરાજક અસામાજિક તત્વો હોય છે એ લોકો કોઈનો જીવ જાય, મેક્સિમમ ચાલીસથી પચાસ લોકોનો જીવ જાય એવું પ્લાનિંગ એ લોકોનું હોય છે. અને આ એક આખી ટૂલકીટ છે તુષારભાઈ, સરકારે આની ગહન તપાસ કરી રહી છે. આ તો આપણા નસીબ સારા હતા, જે પણ પોલીસ હતું એમણે કંટ્રોલ કરી લીધું. પોલીસના કોન્સ્ટેબલ ડીવાયએસપી પોતે ઘાયલ થયા, પોતે સ્ટીચીસ થયા. કોણ જાતે ઘાયલ થાય? માથામાં કોઈ એવી જગ્યાએ ઇન્જરી થઈ જાય કે બ્રેન હેમરેજથી મૃત્યુ બી થઈ શકે છે. કોઈને જાતે ઘાયલ થવાનો કોઈ શોખ નથી. તો મને લાગે છે કે આની અંદર જે છે હત્યા કરવાનો જે પ્રયાસ છે, ખેડૂતોની નિર્દોષ હત્યા કરવાનો પ્રયાસ અને બોટાદની જનતાને હેરાન પરેશાન કરી એમની હત્યા કરવાનો જે પ્રયાસ છે Aam Aadmi Party કર્યો છે.
પણ તો એક વાત એવી પણ થઈ શકે ને કે સરકારે જ્યારે આ સૌપ્રથમ આંદોલનની શરૂઆત થઈ, કડદાની પ્રથા હતી, સરકારને ખબર પડી ગઈ ચલો અહીંયા કડદા પ્રથા ખેડૂતોને લૂંટવા માટે ચાલે છે અને હવે તમારે બંધ જ કરવી હતી, તો એ પ્રથા માટે સરકાર ઇન્ટરવીન કરી શકતી હતી ને, તો તો આટલું મહાપંચાયતના આંદોલન લાંબુ થાત જ નહીં.
કડદો પ્રથા તુષારભાઈ, કડદો પ્રથા જેવી કોઈ પ્રથા સરકારમાં છે જ નહીં. સરકાર આને કોઈ માન્યતા આપતી નથી. ક્યાંય પણ સરકારની તમે જે વ્હાઇટ એન્ડ બ્લેક પેપર પદ્ધતિ કહેવાય છે એની અંદર ક્યાં છે જ નહીં. એટલે પહેલી વસ્તુ તો છે કે આવી કોઈ પ્રથાને સરકાર તરફથી કોઈ અનુમોદન નથી. બીજી વસ્તુ કે એપીએમસીના તમામ ચેરમેનો છે એમને પણ સૂચના આપવામાં આવી છે, પોષણક્ષમ ભાવ ભાવ છે ખેડૂતોને મળવા જોઈએ. સરકાર એમએસપીની સાથે ખેડૂતો સાથે ઊભી છે અને એમએસપીમાં પણ એટલી ખરીદી કરી લે છે કે વેપારીઓ કોઈ પણ જગ્યાએ એમની જોડે જે છે એ એમનું કોઈ પણ પ્રકારનું શોષણ ના થાય અને કોઈ પણ પ્રકારનું દબાણ ના ક્રિએટ કરે એ જોવાનું કામ સરકારનું છે. એટલે જગતના તાતને જે ભાવ છે એ મળવા ખૂબ જરૂરી છે. તમે જ્યાં સુધી વાત કરો તો ખેડૂતો માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે શું કર્યું છે, તો હું તુષારભાઈ તમને બતાવું છું. બે હજાર પાંચ અને છ માં ગુજરાત રાજ્યની આપણી એવી પરિસ્થિતિ છે કે આપણી પાસે કોઈ એવી મોટી નદીઓ નથી કે આપણા નીચે ધરતીની નીચે બહુ મોટો કાપ હોય. અન્ય રાજ્યોમાં ઘણી બધી સારી નદીની ધરતીઓના કાપ છે જેમાં ફળદ્રુપ ધરતી હોય છે. અને બીજી વસ્તુ કે આપણે વરસાદ માટે પણ એટલા ફોર્ચ્યુનેટ સ્ટેટમાં નથી આવતા. અને બે હજાર પાંચ અને છ નો ગવર્મેન્ટનો એક ઓફિશિયલ રિપોર્ટ છે, અને ઓફિશિયલ છે ગવર્મેન્ટની ડેસ્ક ઉપર જ છે, કે જેની અંદર જો પાણીની સમસ્યા પર કામ કરવામાં નહીં આવે તો સૌરાષ્ટ્રનું રીજન દુકાળગ્રસ્ત જાહેર કરવામાં આવશે અને ઉત્તર સૌરાષ્ટ્ર માઇગ્રેટ કરવું પડશે અને ઉત્તર ગુજરાત દુકાળગ્રસ્ત જાહેર કરવામાં આવે એવી રિપોર્ટ ગવર્મેન્ટને આપી દેવામાં આવી હતી. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌની યોજના, નર્મદા યોજના, પછી ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ એટલે ટપક પદ્ધતિથી ખેતી થઈ શકે, યુરિયાનું નકલી જે છે યુરિયા જે છે એ બ્લેક માર્કેટિંગ થઈને ઇન્ડસ્ટ્રીઝમાં ના વપરાઈ જાય એના માટે નીમ કોટેડ યુરિયા, કૃષિ યાંત્રિકરણ, કિસાન સન્માન નિધિ કે જ્યારે બિયારણની સિઝન આવે ત્યારે નાના નાના પૈસા લઈને વ્યાજે લઈને કિસાને પોતાની ખેતી ન શરૂ કરવી માટે એટલે એના સન્માન માટે કિસાન સન્માન નિધિ, એને ડાયરેક્ટ મૂલ્ય સમર્થન મળે એના માટે એમએસપી, આ ઘણી બધી વસ્તુઓ કિસાનો માટે હું તમને કહું ને એ કરવામાં આવી છે. હું સાણંદ જિલ્લાની પ્રભારી, સાણંદ તાલુકાની પ્રભારી હતી જ્યારે હું સંગઠનમાં કામ કરતી હતી અમદાવાદ જિલ્લામાં. સાણંદની અંદર ડાંગર પકવવામાં આવે છે તુષારભાઈ, પહેલા એક પાક લેવામાં આવતો હતો અને જ્યારે નર્મદાના કેનાલનું પાણી આવે તો વર્ષે બે પાક ડાંગરના લેવામાં આવે છે. આ બધું મેં મારી જાતે નજરે જોયું છે, મેં ખેડૂતો જોડે વાત કરી છે અને સરકાર ખેડૂતોની સાથે છે. આવી કોઈ પણ પ્રથા જે કરદા ફરદા છે એનો ક્યાંય પણ જે છે સરકાર તરફથી કોઈ સમર્થન નથી.
નહીં, પણ તમે જે ફૂલ ગુલાબી ચિત્રની વાત કરો છો, ખેડૂતોને ખૂબ જ સારું હોય અને ફૂલ ગુલાબી ચિત્ર ગુજરાતના ખેડૂતો માટે હોય તો ગુજરાતના ખેડૂતો આ કરદાના વિરોધમાં આટલી મોટી સંખ્યામાં બહાર આવે? એમએસપીની જ્યારે પ્રોક્યોરમેન્ટના પ્રશ્નો આવે ત્યારે બહાર આવે? માર્કેટિંગ યાર્ડમાં તમે એક વખત જઈને જુઓ તો તમને ખબર પડે કે ખેડૂતોને રોજે રોજ ભાવ માટે માથાકૂટ કરવી પડે છે. સરકાર કહી દે છે એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં?
એટલે
કરદાની તમે ના પાડો છો પણ કરદો થાય છે એ તો હકીકત છે ને, એ તો એપીએમસી એ સ્વીકાર્યું છે ને.
તુષારભાઈ, હું એ કહેવા માંગુ છું કે એવું નહીં હોય કે પ્રશ્નો નહીં હોય. હું આ સ્વીકારું છું કે ત્યાં અનિયમિતતા પાંચ કે દસ ટકા હશે, આવું કોઈને કોઈ કરતું હશે. કોઈ પણ પ્રોફેશન છે એની અંદર, ઇવન મેડિકલ અમારું લો કે લોનું પ્રોફેશન લો કે કિસાનોનું જે છે, ત્યાં અમુક એવા વીસ દસ વીસ ટકા લોકો હોય છે કે જે હંમેશા પોતાનો ફાયદો જોતા હોય છે અને બીજાનું નુકસાન કરવામાં માનતા હોય છે. અને સરકારનું કામ જ છે કે એ લોકોને નિયંત્રણમાં કરવાનું. એટલે ત્યાં ખેડૂતોના પ્રશ્નો હતા ને એપીએમસીના ચેરમેને પણ એમની જોડે વાત કરી છે. Not only ફક્ત ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, કોંગ્રેસના પદાધિકારીઓ પણ એ આખી ચર્ચામાં ઇન્વોલ્વ હતા અને કોંગ્રેસના પદાધિકારીઓ અને ત્યાં બીજા બી જે હતા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, એપીએમસીના ચેરમેન, બધાના લોકોએ જે વાતચીત કરી હતી કે બે થી ત્રણ દિવસમાં એનું જે સોલ્યુશન આવી જવાનું હતું. પ્રશ્નો હતા, પ્રશ્નોનું સોલ્યુશન આવી જવાનું હતું. પણ મેં તમને કીધું ને કે જ્યારે પણ કોઈ સોલ્યુશન આવવાનું એની પહેલા આ પ્રકારની અરાજકતા ફેલાવવી એ આમ આદમી પાર્ટીનું કામ છે. હું એવું નથી કહેતી કે અત્યારે મેં જ્યાં બધું ચાલુ રહ્યું એકદમ બહુ સમુસુથરું ચાલુ રહ્યું હશે. હંડ્રેડ પર્સન્ટ જો બધું સારું જ ચાલતું હોય તો સરકાર, વ્યવસ્થા, પોલિસી કોઈની જરૂર છે જ નહીં. સી, પ્રશ્નો હોય જ છે. આપણે રોજ સવારે ઊભા થઈએ છીએ ત્યારે આ માનવ જીવન છે તો પ્રશ્નો ક્યાંક ને ક્યાંક હોય છે. એ પ્રશ્નોને ગંભીરતાપણે ઉકેલ સુધી લાવવા એ સરકારોનું કામ છે. અને એમાં જો સરકાર નિષ્ફળ ગઈ હોય, વાતચીત ન કરતી હોય અને સોલ્યુશન ત્રણ ચાર આપ કરી શકો છો. અને ક્યાં તમારે આટલું બધું પરમિશન વગર ભેગું કરવાની જરૂર છે? ચાલે છે તો મોબાઈલ છે, કેમેરો છે, તમે શૂટિંગ કરી શકો છો, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, સોશિયલ મીડિયામાં છે, ઘણી બધી રીતે લોકો પોતાની વાત મૂકી ના નહોતી. તુષારભાઈ, તમે બી આટલું કવરેજ કર્યું જ છે, તમે બી સરકારની જે પોલિસી સારી કે ખરાબ જ્યાં બી તમને લાગે છે, તમે બી એની ડિટેલની અંદર જ્યાં બી તમારે એમને લાગે છે કે ના બિલકુલ સરકારના કાન મચેડવા જોઈએ ને, અમે તો કહીએ છીએ, અમારા મુખ્યમંત્રી કહે છે કે પત્રકારોનું અને તમારા બધાનું તો કામ જ છે કે અમારા કાન મચેડો, અમે જ્યાં સુધી કદાચ અમારી નજર ના પહોંચી હોય ત્યાં સુધી અમારી ખામી દેખાડો, અમારી નિંદા કરો તો અમને ખબર પડે કે આ કામ કરવા જેવું છે ને અમારે કરવું પડે. તો જ્યાં નિંદા, અમારા અટલજીએ કીધું છે નિંદક નિયરે રાખીએ, નિંદા કરવાવાળો જોડે હશે તો અમારા માટે જ સારું છે. પણ રાજનીતિ એવી ના હોવી જોઈએ કે આવી અરાજકતા ફેલાઈને કોઈનો જીવ જાય. મારો મુદ્દો એટલો છે.
એક તો મારે એ સવાલ પણ પૂછવો છે કે આ એક મેટર તો છે જ, પણ ખેડૂતોનો પાક વીમો ગુજરાતમાં બંધ છે. જ્યારથી ખેડૂતો ગુજરાત હાઈકોર્ટમાં જઈ અને હિસાબ કિતાબ બતાવી આવ્યા કે કંપનીઓ લૂંટે છે વીમાના નામે. બીજું કે ખેડૂતોના જે અતિવૃષ્ટિના જે પાકના વળતર મળવાના હતા એ વળતરની જાહેરાતો થાય પછી ચૂકવણા થશે, જાહેરાતો થાય ચૂકવણા થશે, આગલા વળતર માટે ખેડૂતો વલખા મારતા હોય. ગુજરાત હાઈકોર્ટ સુધી હજુ પણ કેટલાક ખેડૂતોને પાક વીમાના પ્રશ્ને જવું પડતું હોય અને અત્યારે તમને ખબર જ હશે કે ગુજરાતમાં પાક વીમો જ નથી, પાક વીમાની સિસ્ટમ.
એ તો આપણે કાઢી તુષારભાઈ, પાક વીમાનો વિરોધ ગુજરાતમાં બહુ થયો હતો અને આપણે આપણી જ એક સરકારે નિર્ણય લીધો હતો, ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે, કે અમારે પાક વીમો નથી જોઈતો, કારણ કે જે પ્રશ્ન આજે ખેડૂતો તરફથી જ આવ્યો હતો કે ભાઈ જેટલું પ્રીમિયમ છે એ પ્રમાણેનું જે ચૂકવણું છે એ જે ખેડૂતોને,
પણ એ ના આવવું જોઈએ ને, વીમો તમારે સરકારને થોડો જોઈએ, વીમો તો ખેડૂતોને જોઈએ છે. તો ખેડૂતોનો વીમો સરકાર નિર્ણય લઈ લેશે કે બંધ કરી દો.
અરે પણ એ તુષારભાઈ, let me complete. હું હતી એ વખતે બી જ્યારે પાક વીમો બંધ કરવામાં આવ્યો હતો ત્યારે મેક્સિમમ જે આ હતી આખા દેશમાં પાક વીમો ચાલે છે ને આપણે જે પ્રીમિયમ છે એ મોસ્ટલી અમુક પર્સન્ટેજ સરકાર ચૂકવતી હતી ને અમુક પર્સન્ટેજ જે ખેડૂત હતો એ ચૂકવતો હતો, પણ આપણને એટલું એ અહીંયા ફિઝિબલ નહોતી એ યોજના અને બરોબર હતી, બંધ થઈ તો એ ખેડૂતોના જ પ્રસ્તાવથી બંધ થઈ હતી. બીજી વસ્તુ છે કે તમે બીજો જે પ્રશ્ન પૂછ્યો છે, કયો પૂછ્યો તો પાક વીમા પછીનો પ્રશ્ન?
બીજો વળતરનો કે જે કૃષિમાં વળતર આપવાની જે આપણી વાત છે.
વળતર, હા, વળતર જે છે એ ચૂકવવામાં આવી રહ્યું છે, પણ એમના જે અમુક પ્રશ્નો છે ક્યાંક ડોક્યુમેન્ટેશન આ તે એ ચોક્કસ જોવાનો પ્રશ્ન છે ને એ ખૂબ. અને બીજી એક વસ્તુ છે કે તમે જ્યારે લોન માફીની વાત કરો છો તો મને યાદ છે કે તત્કાલીન નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે ઓન રેકોર્ડ કહ્યું છે કે ભાઈ અમારે ત્યાં સો ટકા જે લોકો લોન લે છે કિસાનો, ગુજરાતમાં અમે પ્રાઉડલી કોલર ઊંચું કરી કે છન્નું ટકા તો પોતાની રીપે કરી દે છે, છન્નું ટકા ઓન અમારી પાસે રેકોર્ડ છે, official record, ninety six percent rate છે રીપે કરવાનો, ખેડૂતો ચૂકવી દે છે. હવે અમારા ખેડૂતો જ આટલા સારા છે. તો શું છે, અમુક મુદ્દામાં તમે ડિટેલ્ડમાં જશો ને તો એમાં વધારે ડિટેલિંગમાં આઈડિયા આવશે કે શું શું પ્રોબ્લેમ છે. અત્યારે જે મેં તમને કીધું ને કે આવી કોઈ પ્રથાનું બી ક્યાંય સરકારે અનુમોદન નથી કર્યું. પ્રાયોરિટી અમારી એ છે કે જેમ બને એમ એ છે વધારેમાં વધારે ફાયદો છે ખેડૂતોને થવો જોઈએ અને ખેડૂતોને એમનું મૂલ્ય સમર્થન સારામાં સારું મળવું જોઈએ.
બીજું કે હવે જે ખેડૂતો ખરેખર જે ખેડૂતો નિર્દોષ દંડાઈ ગયા છે આ બોટાદની ઘટનામાં, જેમને પોલીસ દ્વારા ઘરમાં ઘૂસીને માર પડવો અથવા તો એમના ઘરનો સામાન તોડવામાં આવ્યો, આ બધા દ્રશ્યો આવ્યા છે અને સ્વીકારવા પણ પડશે. તો શું સરકાર સેલ્ફ કોગ્નિઝન્સ લઈને કાર્યવાહી કરશે કે આ ખેડૂતોને શું કામ જે ખોટા નહોતા, જે નિર્દોષ હતા અથવા ઘરમાં હતા એમને શું કામ ફટકાર્યા પોલીસે?
મેં ગઈકાલે બી કીધું છે ને આજે બી તુષારભાઈ કીધું છે કે ખોટું એ ખોટું છે. હું કરું એટલે ખોટાની ડેફિનેશન ચેન્જ થઈ જાય એવું નથી હોતું. એ મારા પર બી એટલું જ લાગુ પડે છે, તુષારભાઈ પણ એટલું લાગુ પડે છે અને પોલીસ તંત્ર પર પણ બી એટલું જ લાગુ પડે છે. પણ અમે લોકો કે તમે આપણે બધા ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર એ વખતે નહોતા. કઈ પરિસ્થિતિમાં શું થયું છે તપાસનો ચોક્કસ વિષય છે, પણ આ તપાસની અંદર કોઈ નિર્દોષ વ્યક્તિ જોડે પણ કોઈ અરાજકતા કરવામાં આવી હશે ને કોઈએ કરી હશે તો એના ઉપર પણ સરકાર પગલાં લેશે.
જી, ચોક્કસથી. તો આપણી સાથે હતા શ્રદ્ધા રાજપૂત કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. તેમનું કહેવું છે કે સરકાર જે બોટાદના મામલે ખેડૂતોનું જે થયું છે એમાં જે નિર્દોષ ખેડૂતો હતા એ નિર્દોષ ખેડૂતોને જો માર પડ્યો છે, એ પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું છે, તો તેઓ તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરશે, તેઓ તપાસ કરાવી રહ્યા છે. પાક વીમા મામલે પણ તેમણે જવાબ આપ્યો. તેમનું કહેવું છે કે સરકારને લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે, ખેડૂતોને પાક વીમાની જરૂર નથી, એટલે ગુજરાતમાં અમે પાક વીમાની પ્રથા બંધ કરી છે. આવા અનેક સવાલો આપણે કર્યા. તમે કમેન્ટ બોક્સમાં તમારા મંતવ્યો પણ લખજો. આ પ્રકારના જે અહેવાલો છે, વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર અને શાંતિથી જો જોવા તમને પસંદ છે તો Svaman સાથે જોડાયેલા રહેજો. Svaman કરશે તમારા સ્વમાનની વાત હંમેશા. નમસ્કાર.